ગૌશાળામાં જે જે સેવા કરવી છે એ તમને દેખાડવી. જેમ કે આ વાછડો, એ થોડોક એક ગામ છે અહીંયા, તે ગામમાં બધા ખૂટિયા બાંધતા હશે ને તો આ બીચે આને છે ને ઊભું થવાનું આમ ગાળો ન રહ્યો, તે બધા બાંધતા હશે ને તો આની માથે પડ્યા ને તો આનો પગ ભાંગી ગયો. એટલે એ જ્યાંથી આવ્યો ત્યાં આપણે આની સારવાર કરી. જેમ કે જો આ પગ એનો આ ભાંગી ગયો. હવે આગળ એક ગા છે એ તમને દેખાડું. જો આ ગા છે જેને કંઈક અકસ્માત થયો હશે ને તો તેની કેડ ભાંગી ગઈ છે એટલે ઊભી નથી થઈ શકતી. બિચારી વિહાણી હતી. એને એક વાછડો છે, થોડોક મોટો છે, એનો મોટો થઈ ગયો છે. અને આ ગા અત્યારે ઊભી નથી થઈ શકતી, બિચારીની કેડ ભાંગી ગઈ છે. આપણી ગૌશાળામાં એક બકરી છે જેને જન્મથી જ ત્રણ પગ છે, જે ત્રણ પગેથી હાલે છે અને ત્રણ પગેથી એના સુખીથી મજામાં રહે છે. એની કેડ ભાંગી ગઈ હતી. આ એનો વાછડો છે, આટલો મોટો થયો છે. હવે આપણે આને મોટો કરશું. આ બે ગલુડિયા છે જેની માં નથી. અને આપણી લાખાણી ગૌશાળામાં આપણે તરી પાંત્રી જેવી ગાયું છે, જેમની અત્યારે સેવા કરી છે. અમુકને પગ ભાંગી ગયો છે, અમુક જે હાલી શકે છે ને, જેને કાંઈક વાગ્યું છે ને હાલી શકે છે, એ બધા આ વાડામાં છે. અને અત્યારે થોડું થોડું એમને દૂધ આવે છે. ગૌશાળામાં અમે બાળકો માટે સસલા, કાચબા, હંસલા બધું રાખીએ છીએ. આવો હું તમને સસલા દેખાડું. જો આ છે આપણી વછરાજ ધામ ગૌશાળાના સસલા. લગભગ 45 જેવા સસલા છે. અમારી વછરાજ ધામ ગૌશાળામાં આ કબૂતર છે બાળકો માટે. બાળકો આવે, એમને જોવે, એમને પર્યાવરણ અનુકૂળ લાગે એવી બધી વસ્તુઓ છે. જેમ કે ક્યારેક આવે ઘરમાં તો બધા ટીવી અને મોબાઈલ જોતા જ હોય. જેમ કે અમારી આ ગૌશાળા છે, અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે બાળકો આવે અને એમને થોડુંક પર્યાવરણની માહિતી મળે એવો અમે પ્રયાસ કરીએ છીએ. જય વછરાજ. આ અમારા વછરાજ ધામ ગૌશાળાના હંસલા છે. જો અહીંયા અમારા ગામમાં ફરતા વિસ્તારમાંથી બધા બાળકો આવે, જોવે અને મોજ કરે. જય ગૌશાળામાં બાળકો માટે પોપટ છે. ઓલા બજરીગલ પોપટ આવે ને, આ ઈ પોપટ છે. અને બે પોપટેલ પોપટ પણ છે. ધામ ગૌશાળાના હિંચકા છે, જે બાળકો આવે, હિંચકા ખાય, રમે, મોજ કરે. જે કૂતરું છે, જે બાળકો આવે અને રમાડે. જય વછરાજ દાદા. અમારી વછરાજ ધામ ગૌશાળામાં એક અન્નક્ષેત્ર ચાલે છે, જે યાત્રાળુઓ નીકળે તેમને જો સવારનો ટાઈમ હોય તો સવારમાં ચા નાસ્તો કરાવી સીવી, બપોરનો ટાઈમ હોય તો તેમને જમાડવી સીવી, અને જો સાંજનો ટાઈમ હોય તો તેમને જમાડીને જો કોકને રોકાવવું હોય તો સુવા માટે પણ અહીંયા વ્યવસ્થા છે.
જો આ છે, કૂવામાં પડેલા હોય કે રોડ ઉપર પડેલો હોય કે કોઈ પશુને અકસ્માત થઈ ગયેલો હોય ને, એ બધા અહીંયા છે. કોઈના ઘરમાં સાપ નીકળ્યો હોય, આપણે તમામ જીવની સેવા કરવી. જીવી શિવ અને શિવ જીવ, એટલે આપણે તમામ જીવની સેવા કરવી. આગળ જુઓ, કોકને પગ ભાંગ્યો હોય, આ વોકર, વ્હીલચેર ને આ સંડાસ ખુરશી, પછી બેડ, આપણે જેને પગ ભાંગી ગયો હોય કે એવું કંઈક હોય ને, એમને આપણે ફ્રીમાં આપી છીએ. જ્યારે એમનું કામ પૂરું થઈ જાય ત્યારે પાછી મેકી. આપણે જો ગાયોના ઓપરેશન પણ કરેલા છે. આ ગાય ઊભી ન થઈ શકતી એટલે એને ઘોડીમાં ચડાવી છે. આ નહોતી ઊભી થઈ શકતી એટલે એને ખાટલા ઉપર બેહાડી. આનું આ ગાયનું કમુડીનું ઓપરેશન કરેલ છે. પછી આ ગાયને ઓલા ખાડામાં ફસાઈ ગયો હોય ને ત્યાંથી કાઢેલ છે. આ બધી ગાયોની સેવા કરી. 22 ગામડાનું દવાખાનું છે અને તેમાં જો કોઈ બહેનોની ડિલિવરી થઈ હોય તેને ચા, બિસ્કિટ, શેરો અને સાથે ટિફિન પણ આપીએ છીએ. અને પછી જે બેનની ડિલિવરી થઈ જાય એટલે આ એમ્બ્યુલન્સ, આપણી એમ્બ્યુલન્સ એમને ઘરે જઈને મૂકી આવે, કોઈ પૈસા કે ભાડું લેતા નથી. ગૌશાળામાં જે મનબુદ્ધિના માણસ હોય તે અહીંયા આવે અને થોડી ઘણી ગાયોની સેવા કરે અને જો તેમનું મન ઠેકાણે આવે, એમને એમ થાય કે મારું ઘરનું સરનામું આ છે, મારા ગામનું નામ આ છે, તો જે દીપકભાઈ સોલંકી આ લાખિયાણી ગૌશાળામાં જે સેવા કરે છે, જેમ કે મારા પપ્પા એ દીપકભાઈ સોલંકી, એ છે ને અને તેમનું સરનામું ગોતે, તેમનું ગામ ગોતે, તેમનું ઘર ગોતે, એવા ઘણાય છે ને એવા મનબુદ્ધિના માણસને તેમણે ઘરે મોકલ્યા છે. જય વછરાજ. મારો બ્લોગ પૂરો કરું છું અને જો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય વછરાજ.